તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા માં WPL મેચ રમવા આવેલી દીકરીઓની પણ કરી પ્રશંસા. કોર્પોરેશનની સામાન્ય સભામાં વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવનો આક્ષેપબજેટની લઈ વ્યક્ત કરી પોતાની નારાજગી“પહેલાનું જે બજેટ હતું તે લોકોનું બજેટ હતું.
કે પહેલી વાત તો બજેટ એટલે શું? બજેટ ચાહે ઘરનું બનાવો, ચાહે કોર્પોરેશનનું બનાવો, ચાહે રાજ્ય સરકારનું બનાવો, બજેટની અંદર તમારી શું આવક છે, શું જાવક છે, તમારી આવકમાંથી તમે શું કરવા માંગો છો, આ બધું બતાડવાનું હોય. ખાલી વાયવાથી બજેટ નથી બનતું ભાઈ મારા. આજે ત્રીસ તેત્રીસ વર્ષથી તમે બજેટ બનાવો જ છો ને વાય વાય થઈ રહી છે, અને દરેક વખત તમે કહો છો કે ખૂબ વિકાસના કામો લીધા છે હાથમાં, તો અત્યાર સુધી વિકાસ જ નથી. કે બજેટની ઉપર ગંભીરતાથી ચર્ચા થવી જોઈએ. આટલું મોટું બજેટ બનાવો ને ત્રણ ત્રણ વખત પૂર આવે, ગાયો અલગ ભેટીઓ મારે છે એ જુદી વસ્તુ છે, પણ આટલા વખતથી કહેતા આવ્યા છે ગાય માતા ગાય માતા કરતા હોય તમે તો એની માવજત માટે એની એની જગ્યા કરો. અને જે રીતે રમ્યા અને જે રીતે જીતીને આવ્યા એ ખરેખર વડોદરા શહેરનું ગૌરવ.